Base.
તો સવર્ગ સંયોજન અથવા સંકીર્ણ ક્ષારની અંદર ત્રણ ડિવાઇડેશન આવે છે. એક ખાસ આવે છે સાદો ક્ષાર, પછી આવશે દ્વિક્ષાર અને ત્રીજું આવશે સંકીર્ણ ક્ષાર. સાદા ક્ષાર માટે તમે આવું કહી શકો છો બાળકો કે N A O H અને H C L જોડાય તો N A C L બનાવે, it's called simple salt. K O H અને H C L જોડાવે તો K C L બનાવે. H two S O four અને N A O H જોડાવે તો N A two S O four બનાવે. K O H અને H two S O four જોડાય તો K two S O four બનાવે. તો આ બધા કયા ક્ષાર તરીકે ઓળખવામાં આવે છે? તો સિમ્પલ ક્ષાર. પછી દ્વિક્ષારની અંદર એવું કીધું હતું કે એક કરતા વધારે ઘટકો જોડાયેલા હોય, જેને આપણે બે ઉદાહરણ આપ્યા તો એક આપ્યું હતું પોટાસેલમ, જેને કહેવાય ફટકડી, અને બીજું આપ્યું હતું મોર ક્ષાર. પોટાસેલમનું અણુસૂત્ર શું થાય દ્રષ્ટિ?
K two S O four into L two S O four twice into ચોવીસ H two.
Al two S O four
twice into ચોવીસ
twenty four H two. Okay, આને બીજું શું કહેવાય છે?
ફટકડી.
ફટકડી.
ફટકડી અથવા પોટાસેલમ તરીકે ઓળખવામાં આવે. ચાલુ લેક્ચરમાં મૂકું તો પોટાસેલમ બીજું આવશે મૂર્ખક્ષાર. મૂર્ખક્ષાર કોને કહેવાય શુભમ?
F E S O four into N H four twice S O four into six H two O.
ફરીથી, મૂર્ખ
F E S O four into N H four twice into S O four into six H two O.
N H four તો પહેલો ઘટક આવશે Na.
F E S O four આવે સર પહેલા.
હા, આપણે શરૂઆત મૂર્ખક્ષાર બનાવડાવીએ છીએ એટલે ક્યાંથી સ્ટાર્ટ કરીશું? તો F E S O four into શું આવશે? N H four twice S O four into
twice six H two O.
Six H two. આને શું કહેવાશે? તો મૂર્ખ ક્ષાર. ચોપડીમાં આવું કંઈ લખેલું નથી, પણ યાદ રાખવાનું કે બે ક્ષાર જોડાય તો દ્વિક્ષાર બનાવે. સિમ્પલ એટલે કે એકદમ સાદો નોર્મલ એસિડ અને બેઝ થી ભેગા થઈ બનાવો તેને સાદો ક્ષાર કહેવાય. અને સંકીર્ણ ક્ષાર કોને કહીશું? તો જ્યારે પોતાના મૂળભૂત ગુણધર્મો ગુમાવી દે. ચલો, હા, પોતાના મૂળભૂત ગુણધર્મો તો ગુમાવીને બનાવતા હોય તેના ઉદાહરણ તરીકે શું લેવાય પ્રથમ?
ગુમાવી દે.
Potassium ferrocyanide.
Potassium ferrocyanide, K four F E C N six. પછી?
C A N H three four times into
four time. પછી?
Into S O four.
Into S O four. બેટા, યાદ રાખવાનું, સંકીર્ણ સંયોજન હંમેશા સંક્રાંતિ ધાતુ બનાવે. કોણ બનાવે? સંક્રાંતિ. એટલે વચ્ચે આવતી જે ધાતુ છે ને સંક્રાંતિ જ હોય. તો આ રીતે ત્રણ વસ્તુને અલગ કર્યા. આપણે આના વિશે અભ્યાસ કરવાના છીએ. દ્વિક્ષારની વ્યાખ્યા શું આપી હતી?
જે બે સંયોજનોને મિશ્ર કરતા તેમના ગુણધર્મો બદલાય નહીં.
તો જે બે સંયોજનોને એકબીજા સાથે મિશ્ર કરો ત્યારે પોતાના મૂળભૂત ગુણધર્મો જાળવી રાખે તો તેને દ્વિક્ષાર કહેવાય. અને જો મૂળભૂત ગુણધર્મો ગુમાવી દે તો
સંકીર્ણ
સંકીર્ણ ક્ષાર તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? તો આટલી વસ્તુનો સ્ક્રીનશોટ લઈ લો, પછી આગળ વધીએ. અને એક જ મિનિટ ચાલુ રાખજો.
હવે પ્રસ્તાવનાની અંદર સૌથી પહેલા કીધું ચેપ્ટર નામ છે સવર્ગ સંયોજનો, જેને કોઓર્ડિનેશન કમ્પાઉન્ડ્સ અથવા કોમ્પ્લેક્સ કમ્પાઉન્ડ તરીકે ઓળખવામાં આવે છે. હવે સવર્ગ સંયોજનોને કહેવાય કોઓર્ડિનેશન. તો સૌથી પહેલી વસ્તુ શું યાદ રાખશો? તો સવર્ગ સંયોજનો આધુનિક અકાર્બનિક અને જૈવ અકાર્બનિક રસાયણ વિજ્ઞાન અને રાસાયણિક ઉદ્યોગોની કરોડરજ્જુ છે, એટલે કે એના દ્વારા જ તે ચાલે છે. તમને સમજાવે છે કે સવર્ગ સંયોજનો એટલે કે કોઓર્ડિનેશન કમ્પાઉન્ડ એ અકાર્બનિક અને જૈવ અકાર્બનિક રસાયણ વિજ્ઞાન અને રસાયણ ઉદ્યોગોની કરોડરજ્જુ છે. સવર્ગ સંયોજનોનું રસાયણ વિજ્ઞાન આધુનિક અકાર્બનિક રસાયણ વિજ્ઞાન અગત્યના બે પડકાર ક્ષેત્ર છે. એટલે રાસાયણિક વિજ્ઞાન અને આધુનિક અકાર્બનિક રસાયણ વિજ્ઞાન એના વિશેની માહિતી આપે અથવા તેના વિશે સમજવાનો પ્રયત્ન કરે. પછી જૈવિક પ્રણાલીઓમાં આવશ્યક ઘટકોની ક્રિયાશીલતામાં રાસાયણિક બંધન, આણ્વીય રચનાની નવી સંકલ્પનાઓની ઊંડી સમજ પૂરી પાડે છે. કોણ? તો સવર્ગ સંયોજનો, જે આપણે પરીક્ષા માટે તૈયાર કરવાના નથી. હવે સૌથી પહેલી ડેફિનેશન આપે છે સંકીર્ણ સંયોજનોની, કે સંકીર્ણ સંયોજન કોને કહેવાય? તો સંક્રાંતિ તત્વના પરમાણુ અથવા આયન જ્યારે થ્રી ડી, ફોર એસ અને ફોર પી કક્ષકો, યાદ રાખવાનું, જો સંક્રાંતિ ધાતુમાં થ્રી ડી નો યુઝ થયો હોય ને ત્યારે કઈ કઈ કક્ષકો ખાલી હોય? તો પહેલા આવે થ્રી ડી, થ્રી ડી પછી આવે ફોર એસ અને પછી આવે ફોર પી. હવે શક્યતા એવી રહેલી છે કે ડી આગળ ના હોય તો પાછળ હોય, તો શું આવે? તો ફોર એસ, ફોર પી અને ફોર ડી. ઘણી વાર છે ને ધોરણ અગિયાર ની અંદર તમે સંકરણ જોતા હતા તો બે પ્રકારના સંકરણ આવતા હતા. એક આવે એસપી થ્રી ડી ટુ અને બીજું આવે ડી ટુ એસપી થ્રી. હવે આપણા માઇન્ડમાં બંને સરખું જ છે, પણ એવું નથી. જો ફોર એસ, ફોર પી અને ફોર ડી હોય ને તો એને કહેવાય આ વાળું, ડી પાછળ હોય તો ફોર એસ, ફોર પી અને ફોર ડી, અને જો ડી આગળ હોય તો થ્રી ડી, ફોર એસ અને ફોર પી. પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મનો સ્વીકાર કરી જે સંયોજન બનાવે તેને સંકીર્ણ સંયોજન કહે છે. ઉદાહરણ તરીકે હવે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે સંકીર્ણ સંયોજન કોને કહેવું. તો વન સેકન્ડ રિપીટ, સંક્રાંતિ તત્વના પરમાણુ અથવા આયનમાં જ્યારે થ્રી ડી, ફોર એસ અને ફોર પી અથવા ફોર એસ, ફોર પી ફોર એસ, ફોર પી અને ફોર ડી કક્ષકો ખાલી હોય ત્યારે સંક્રાંતિ તત્વો લિગેન્ડ પાસેથી, એટલે કે ઋણ આયન કે તટસ્થ પરમાણુ પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મનો સ્વીકાર કરી જે સંયોજન બનાવે તેને સંકીર્ણ સંયોજન તરીકે ઓળખવામાં આવે છે. હવે કઈ રીતે બનાવે છે તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરવાની છે અને સમજવાનું છે. તો આ લોકોએ પહેલું ઉદાહરણ આપ્યું છે K two N I C L four. એને આપણે વધુ ડિટેલમાં સમજીએ. તો જો સૌથી પહેલી વસ્તુ તમને એવી કીધી કે આપણે જોઈએ સંક્રાંતિ ધાતુ. મહર્ષ, સંક્રાંતિ ધાતુ કોને કહેવાય? સંક્રાંતિ ધાતુ કોને કહેવાય? રોનક, સંક્રાંતિ ધાતુ કોને કહીશું બેટા?
એસ વિભાગના.
એસ વિભાગને તો આલ્કલી તત્વો કહેવાય અને આલ્કલાઇન અર્ધ ધાતુઓ કહેવાય.
સર, ડી વિભાગના.
ડી વિભાગમાં રહેલા બધા
ડી વિભાગના તત્વો ને એને સંક્રાંતિ કહેવાય. એમાં પ્રથમ સંક્રાંતિ આવે, દ્વિતીય સંક્રાંતિ આવે અને તૃતીય સંક્રાંતિ આવે. એટલે થ્રી ડી, ફોર ડી અને ફાઈવ ડી. સિક્સ ડી હજુ અધૂરી છે. અને ડેફિનેશન એવી આપવી હોય તો ચાલે કે જેમાં છેલ્લો ઇલેક્ટ્રોન ડી કક્ષકમાં દાખલ થાય તેને ડી વિભાગના તત્વો કહેવાય. હવે આ સંક્રાંતિ ધાતુની અંદર કઈ કઈ કક્ષકો ખાલી હોય? તો કાં તો એ પરમાણુ હોય, એટલે કે ધાતુ તરીકે વર્તતો હોય, કાં તો તે આયન તરીકે વર્તતો હોય, ત્યારે ડી કક્ષકમાં ખાલી જોવા મળે. કઈ રીતે જોવા મળે? તો તમને એક તો કહી દીધું થ્રી ડી, ફોર એસ અને ફોર પી, અથવા ફોર એસ, ફોર પી અને ફોર ડી. એ શું કરે? તો કોઈ તટસ્થ પરમાણુ તટસ્થ પરમાણુ અથવા ઋણ આયન, તટસ્થ પરમાણુ અથવા ઋણ આયન પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મનો સ્વીકાર કરે. ઇલેક્ટ્રોન યુગ્મનો શું કરશે? સ્વીકાર. અને સ્વીકાર કરી અને જે સંયોજન બનાવે અથવા સ્પીસીસ બનાવે તેને કયા સંયોજનો કહેવાશે?
સંક્રાંતિ ધાતુમાં પરમાણુ અથવા આયનમાં રહેલી થ્રી ડી, ફોર એસ અને ફોર પી કક્ષક અથવા ફોર એસ, ફોર પી અને ફોર ડી કક્ષક એ તટસ્થ પરમાણુ અથવા ઋણાયન પાસેથી ઇલેક્ટ્રોન યુગ્મનો સ્વીકાર કરી અને વિશિષ્ટ ગુણધર્મ ધરાવતું જે સંયોજન બનાવે છે તેને સંકરા સંકીર્ણ સંયોજન તરીકે ઓળખવામાં આવે. તે સંયોજનને કયા સંયોજનો તરીકે ઓળખાશે? તો સંકીર્ણ સંયોજન. સંકીર્ણ સંયોજનને બીજું કહેવાય સવર્ગ સંયોજન તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે ડાયરેક્ટ આપણે ડેફિનેશન થી ખબર ના પડતી તો એક સરળ અને સિમ્પલ આપણે ટેક્સ્ટ બુકમાં આપેલું પહેલું ઉદાહરણ લઈએ, K two N I C L four. First of tell me, આની અંદર બે આયન અલગ પડશે. કયા બે આયન અલગ પડે?
Two K plus
N I C L four minus two અને K Plus.
Minus two.
હા, એટલે તમે એવું કહી શકો છો કે ટુ કે પ્લસ, બીજું આવે N I C L four minus two. હવે તમને જો પરીક્ષામાં એવું પૂછે કે આની અંદર મને એનઆઈ નો ઓક્સિડેશન આંક શોધીને આપો. કોનો ઓક્સિડેશન આંક શોધવાનો કીધો છે? એનઆઈ નો. ચલો, મારે એનઆઈ નો ઓક્સિડેશન આંક શોધવો હોય તો કઈ રીતે શોધાય, પૂર્વી?
Plus two.
Plus two બરાબર છે.
Plus two.
ચલો, સત્યવચન શુભમ, પણ કઈ રીતે મળશે plus two?
Plus Cl Cl નો minus one.
Cl minus one એટલે minus one into four minus four બરાબર માઇનસ ટુ, માઇનસ ફોર સામે જાય, માઇનસ ટુ પ્લસ ફોર એટલે પ્લસ ટુ.
તો ફોર સીએલ અહીંયા આવશે માઇનસ ટુ. ચલો, સીએલ નો ઓક્સિડેશન આંક હેલોજન નો કેટલો થાય? તો માઇનસ વન. માઇનસ ચાર પેલી બાજુ જાય તો પ્લસ ચાર, પ્લસ ચાર માંથી બે જાય તો શું આવશે? તો plus two. Very good Shubham, નિયમો વાંચીને આવે છે, જાણીને આનંદ થયો. હવે મારે પહેલા ઇલેક્ટ્રોન રચના લખવી છે નિકલની. એક થી ત્રીસ તત્વોની ઇલેક્ટ્રોન રચના લખતા આવડવી જોઈએ અને જો ના આવડે તો તમારું ફ્યુચર હજુ રામ ભરોસે ચાલે છે એવું વિચારજો. આપવાનું નથી યાર.
જતા આવો ફરી વાર.
ફોન લેતો આવજો, ફોન લેતો આવજો, એનો ઓલો પેલો બગડી ગયો છે ને, લેતો આવજો.
હા.
હવે એનઆઈ ઝેડ બરાબર કેટલા આવશે? અઠ્યાવીસ. ચલો, અઠ્યાવીસ હોય તો એની ઇલેક્ટ્રોન રચના શું થાય, ક્રિશા? નિકલની ઇલેક્ટ્રોન રચના શું થાય? ધરતી?
બોલો Urvi.
Argon complete three D eight four S two.
Argon complete three D eight four S two. Dhruvesh, આવું યાદ છે બેટા?
હા સર.
Okay, done. તો જો હવે આર્ગોન ને આપણે થોડો મોડિફાઈ કરીએ. આર્ગોન નો પરમાણુ ક્રમાંક કેટલો રોનક?
અઢાર.
અઢાર પરમાણ્વીય ક્રમાંક ધરાવતો ઘટક છે. એમાં થ્રી ડી ની અંદર એક, બે, ત્રણ, ચાર અને પાંચ. બધાને યાદ હશે કે ડી માં કક્ષક કેટલી હોય? તો પાંચ.
પાંચ.
અહીંયા આવશે ફોર એસ અને પછી આવશે ફોર પી. ફોર પી માં કેટલા ઇલેક્ટ્રોન કક્ષકો આવે? તો ત્રણ.
ત્રણ.
અહીંયા ફોર એસ અને અહીંયા ફોર પી. ચલો, ઇલેક્ટ્રોનને ગોઠવવાનું ચાલુ કરો. પહેલામાં કેટલા ઇલેક્ટ્રોન ગોઠવવાના? આઠ. ત્રણે ત્રણ નિયમોનો યુઝ કરવાનો, આઉબાઉ, પોલી અને હુંડ. તો એકડ એક, બગડ બે, તગડ ત્રણ, ચોગડ ચાર, પાછળ પાંચ, છગડ છ, સાત સાત અને આઠ આઠ. ફોર એસ માં તો બે ઇલેક્ટ્રોન છે જ. હવે જો હું અહીંથી બે ઇલેક્ટ્રોન Ni plus two લખું તો પ્રથમ ઇલેક્ટ્રોન શામાંથી દૂર થશે?
ની- અરે ડી કક્ષકમાંથી.
ડી માંથી જાય.
ફોર એસ માંથી.
ફોર માંથી.
ફોર એસ માંથી જાય. કેમ ફોર એસ માંથી ગયું અને ફોર થ્રી ડી માંથી ના ગયું?
ફોર એસ એ બાહ્યતમ કક્ષા.
હા, ઇલેક્ટ્રોન હંમેશા બાહ્યતમ કક્ષામાંથી દૂર થાય, એટલે three D as it is રહેશે અને ફોર એસ માંના બે ઇલેક્ટ્રોન શું થયા? તો વયા ગયા. મહર્ષિ, પતા ચલ રહા હૈ?
હોવા.
ઓકે, તાર દર પાંચ મિનિટે અપડેટ આપી દેવાની, તું જાગે છે તો બાકી બધા ઊંઘતા હોય જાગી જાય એમ.
હા.
ચલો, હવે અહીંયા જે એકડ એક, બગડ બે, તગડ ત્રણ, ચોગડ ચાર, પાંચ પાંચ, છ ગડ છ, સાત સાત, આઠ આઠ. અહીંયાથી બે ઇલેક્ટ્રોન જતા રહ્યા. હવે ફરીથી વિચારજો, આ તો આપણે આયન બન્યો. શું બન્યો? આયન. અને આયન કેમ બનાવ્યો? કારણ કે આપણને ખબર છે કે એની ઓક્સિડેશન અવસ્થા પ્લસ ટુ છે. ચલો, હવે એની જોડે કેટલા ક્લોરીન જોડાયેલા છે?
ચાર.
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 અને ચારે ચાર શું કરે? તો એક એક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે. શાનું દાન કરશે? એક એક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન. અને એક એક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરીને શું બનાવશે? તો N I C L four minus two માંથી એક એક ઇલેક્ટ્રોન નું દાન કરશે. તો પહેલા તો સીએલ નિર્બળ લિગેન્ડ છે. આ કેવો લિગેન્ડ છે? નિર્બળ. નિર્બળ લિગેન્ડ હોય ને એટલે આગળ દબાણ ના કરી શકે, જ્યાંથી જગ્યા મળે ત્યાંથી જ ગોઠવાય.
તો આની અંદર તમે વિચારો કે થ્રી ડી ના એઝ it is electron લખી દો. કેટલા છે? તો આઠ. બધાનું ધ્યાન અહીંયા આવવું જોઈએ, પ્રોપર સમજતા હોવો જોઈએ. તો અહીંયા આવશે એક, બે, ત્રણ, ચાર, પછી પાંચ, છ, સાત, અહીંયા એક હજુ આવશે આઠ. અહીંયાથી ગોઠવવાનું ચાલુ કરવાનું. સીએલ એ શું કરશે? તો ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરશે. સીએલ એ શું કરશે? ઇલેક્ટ્રોન યુગ્મનું દાન. કેટલા સીએલ છે જાનવી?
ચાર.
ચાર. તો જો આ એક ઇલેક્ટ્રોન યુગ્મ આવ્યું, આ બીજું ઇલેક્ટ્રોન યુગ્મ આવ્યું, આ ત્રીજું ઇલેક્ટ્રોન યુગ્મ આવ્યું અને આ ચોથું ઇલેક્ટ્રોન યુગ્મ આવ્યું. તો હવે આની અંદર પૂછવામાં આવે કે સંકરણ કયું થયું, તો કયું લખો તમે જીલ?
S P three.
હા, કયું સંકરણ થાય?
S P three.
S P three. કઈ રીતે ખબર પડી બાળકો? કારણ કે સમાન આકાર અને સમાન શક્તિ ધરાવતી ચાર કક્ષકો મળે છે.
ચાર અબંધકારક
પહેલા ફોર એસ માં જોડાય છે, પછી ફોર પી માં જોડાય છે, પછી ફોર ડી માં જોડાય છે, સોરી ફોર એસ અને ફોર પી ની ત્રણ માં જોડાય છે, એટલે એસપી થ્રી. રોનક, એસપી થ્રી સંકરણ હોય તો આકાર કયો હોય?
સમચતુષ્ફલકીય.
સમચતુષ્ફલકીય હોય, તેનો આકાર આ રીતનો જોવા મળે. આ તો આપણે ખાલી ઉદાહરણ શીખ્યા હોય ને કે સંકીર્ણ સંયોજન કોને કહેવાય. હજુ આના
સર, આ લાસ્ટમાં ખબર ના પડી.
હા
ફોર એસ જીરો અને
ફરીથી બોલ, શું કે છે?
આ લાસ્ટમાં ખબર ના પડી કઈ રીતે તમે કીધું ને ઇલેક્ટ્રોન યુગ્મ દાન કરે સીએલ.
ઓકે, અહીંયાથી બે ઇલેક્ટ્રોન જતા રહે,
હા.
અહીંયાથી એનઆઈ પ્લસ ટુ એટલે બે ઇલેક્ટ્રોન જતા રહે ને.
હા.
હવે ચાર સીએલ જોડાયા. કેટલા સીએલ જોડાયા?
ચાર.
ચાર. અને વ્યાખ્યા શું કહે છે? થ્રી એસ ફોર ડી અથવા ફોર એસ અથવા ફોર પી અથવા ફોર એસ ફોર પી અને ફોર ડી કક્ષા ખાલી હોય ત્યારે ઋણાયન અથવા તટસ્થ પરમાણુ એને ઇલેક્ટ્રોન યુગ્મનું શું કરશે? દાન. ચલો ચાર સીએલ છે તો કેટલા ઇલેક્ટ્રોન યુગ્મનું દાન થાય?
ચાર.
ચાર.
તો જો એક ફોર એસ માં ગોઠવાય, કારણ કે અડધામાં તો ગોઠવાશે નહીં, આ એમનું કપલ તોડે નહીં, એઝ it is રહે. તો બધા મેડ ફોર ઈચ અધર વાળા છે, તો એક અહીંયા ગોઠવાયા, પછી બીજા એક અહીંયા ગોઠવાયા, ત્રીજા અને ચોથા, તો ચાર જગ્યાએ જોડાય એટલે સંકરણ કયું થયું? એસપી થ્રી. આકાર કયો થાય? તો સમચતુષ્ફલકીય. આ તો સંકીર્ણ સંયોજન કઈ રીતે બને છે ને એ સમજાયું. ખાલી વ્યાખ્યા સમજાવવા માટે આ ઉદાહરણ આપ્યું, કારણ કે આના વિશે તો આપણે ડિટેલમાં હજુ બહુ બધું સમજવાનું છે. પણ સૌથી પહેલા શું યાદ રાખશો? તો સંક્રાંતિ ધાતુ અથવા આયન. સંક્રાંતિ ધાતુ અથવા આયનમાં કઈ કઈ કક્ષા ખાલી હોય? તો three D four S four P અથવા થ્રી ડી ફોર એસ અને ફોર પી, અથવા તે આગળ એવું લઈ શકો ફોર એસ ફોર પી અને ફોર ડી. ત્યારે તે બહારથી આવતા પરમાણુના ઇલેક્ટ્રોન યુગ્મનો સ્વીકાર કરે અને સમાન આકાર અને સમાન ઉર્જા ધરાવતી ચાર સંકૃત કક્ષકો બનાવે, જેનું સંકરણ એસપી થ્રી થયું અને આવા સંયોજનોને સંકીર્ણ સંયોજન તરીકે ઓળખવામાં આવે છે.
આ માત્ર વ્યાખ્યા સમજાઈ છે, નથિંગ એલ્સ. આગે જો બેટા, હવે આ લોકો ચોપડીમાં શું લખે છે એ જોઈએ. પેલું સમજ્યા હશો તો આમાં સમજાશે શું કહેવા માંગે છે. આને સંકીર્ણ આયન કહેવાય, ધન આયન ને ઋણ આયન અલગ પાડ્યો. હમણાં હમણાં જ કીધું તો આપણે ટુ કે પ્લસ આવે અને N I C L four minus two આવે, જેમાં ધાતુ આયન તરીકે Ni plus two છે, જેની ઇલેક્ટ્રોન્સના આર્ગોન કમ્પ્લીટ શું છે? તો થ્રી ડી એટ. કેમ થ્રી ડી એટ થઈ ગયા? ફોર એસ ટુ ક્યાં જતા રહ્યા? બે ઇલેક્ટ્રોન રિમૂવ. હવે ગોઠવવાનું ચાલુ કર્યા તો ચાર ગોઠવવાના હતા, તો એક ફોર એસ માં ગોઠવાયા અને ત્રણ ફોર પી માં ગોઠવાયા. તો તમે એવું કહી શકો છો કે Ni plus two ની એક ફોર એસ, ત્રણ ફોર પી કક્ષકો વચ્ચે સંમિશ્રણ થવાથી સમાન શક્તિ ધરાવતી ચાર સંપૃત એટલે કે એસપી ધરાવતી ચાર સંકૃત કક્ષક બને છે, જે ચારે ચાર એક એક ઇલેક્ટ્રોન યુગ્મને કોના પાસેથી મેળવે છે? તો ક્લોરીન પાસેથી. અને ક્લોરીન પાસેથી મેળવી અને જે સંયોજન બનાવે છે તેને સંકીર્ણ સંયોજન તરીકે ઓળખવામાં આવે છે. હવે જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે ને એને તીર વડે દર્શાવાય. અને અહીંયા સીએલ છે ને આયન તરીકે નહીં, લિગેન્ડ તરીકે વર્તે છે, કારણ કે તેને ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કર્યું છે. દાખલા તરીકે બાળકો, હું અહીંયા લખું એનઆઈ. એનઆઈ જોડે કેટલા સીએલ જોડાયા?
ચાર.
ચાર.
તો જો અહીંયાથી આણે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કર્યું એક સીએલ, અહીંયાથી આણે એક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કર્યું બીજા સીએલ, અહીંયાથી આણે એક ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કર્યું ત્રીજા સીએલ, અને એક આણે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કર્યું અને ચોથા સીએલ.
ચાર.
તો ચાર સીએલ જોડાયા પછી સંયોજનનો માઇનસ વાળા ચાર જોડાય એટલે પ્લસ ટુ હતો અને બીજા ચાર આયા એટલે એનો વીજભાર શું થઈ જશે?
Minus two.
Minus two. સંકરણ તો કઈ રીતે એસપી થ્રી થાય એ તમને સમજાયું. તો આ જે છે એને શાના વડે દર્શાવાય છે? તો તીર વડે. જે બાજુથી આપતા હોય, તીરની દિશા જે બાજુ ઇલેક્ટ્રોન મેળવતા હોય ને એ બાજુ રાખવાની. તો ધાતુ આયન તરફ રહે છે અને સંકીર્ણ કેન્દ્રમાં રહેલા ધાતુ આયન ઇલેક્ટ્રોન યુગ્મોનું શું કરે છે? તો સ્વીકાર કરે છે. તો ચલો હવે N I C L four minus two હતા, એમાં સંક્રાંતિ ધાતુ કઈ? N I C L four minus two માં સંક્રાંતિ ધાતુ કઈ?
સીએલ.
એટલે સંક્રાંતિ ધાતુ કોને કહેવાય?
Ni.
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 Sankranti ધાતુ હોય એને સંક્રાંતિ ધાતુ આયન કહેવાય. લિગેન્ડ કોને કહેવાય?
સીએલ.
ક્લોરીન.
હા, દાન કરે એને શું કહેવાય?
ઋણ આયન અથવા તટસ્થ
તો લિગેન્ડ. જે ઇલેક્ટ્રોન યુગ્મોનું દાન કરે છે તેને શાના તરીકે ઓળખવામાં આવશે? લિગેન્ડ. અને આખું સંયોજન બને એને શું કહેવાય?
સવર્ગ સંયોજન.
હા, સંયોજન અથવા સંકીર્ણ સંયોજન.
સવર્ગ સંયોજન.
તો સ્વીકારો તો હોય તો લુઈસ એસિડ તરીકે વર્તે છે. હવે તમે એક વસ્તુ વિચારો, જે ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે એને શું કહેવાય?
Lewis base.
Electron
Lewis base. તો લિગેન્ડ એ ઇલેક્ટ્રોન યુગ્મનું દાન કરે છે માટે લુઈસ બેઝ તરીકે વર્તે. શાના તરીકે વર્તશે? તો લુઈસ બેઝ. જ્યારે એનઆઈએ શું કરે છે?
સ્વીકાર ઇલેક્ટ્રોનિક.
સ્વીકારે છે.
ચલો, સ્વીકાર કરે તો એ શાના તરીકે વર્તે?
Acid.
Lewis acid.
Lewis acid. તો સંક્રાંતિ ધાતુ લુઈસ એસિડ તરીકે વર્તે અને લિગેન્ડ એ લુઈસ બેઝ તરીકે વર્તે. હવે આ સંકીર્ણ સંયોજનોનું મહત્વ શું છે એ થોડા શબ્દોમાં તમારી સમક્ષ રજૂ કરેલું છે. સૌથી પહેલું, સંકીર્ણ સંયોજનનું મહત્વ નીચે મુજબ: chlorophyll, haemoglobin, vitamin B twelve અનુક્રમે કયા કયા છે? તો એમસીક્યુ માટે મોસ્ટ ટાઈમ બી યાદ રાખવાનું. ક્લોરોફિલ ની અંદર કયું આવશે? તો મેગ્નેશિયમ, મોસ્ટ આઈએમપી. ક્લોરોફિલ એ કઈ સંક્રાંતિ ધાતુ દ્વારા બને છે? તો મેગ્નેશિયમ. હિમોગ્લોબિન આયર્ન અને વિટામિન બી ટ્વેલ્વ માં કયા જોવા મળે? તો કોબાલ્ટ યુક્ત સવર્ગ સંયોજનો જોવા મળે છે. તો ચલો, ક્લોરોફિલમાં શું હશે?
Magnesium.
Magnesium.
Iron,
Iron.
Iron.
Vitamin B twelve
Cobalt.
Cobalt. પછી ઘણા બધા ધાતુકર્મ વિધિના પ્રક્રમો, ઔદ્યોગિક ઉદ્દીપન અને વૈશ્લેષિક ક્રિયામાં પણ સંકીર્ણ સંયોજનનો ઉપયોગ થતો જોવા મળ્યો છે. હવે એનો ઉપયોગ બીજે ક્યાં થાય? તો સંકીર્ણ સંયોજનનો ઉપયોગ વિદ્યુત ઢોળ ચડાવવામાં, વસ્ત્રમાં, પછી રંગકામમાં અને ઔષધીય રસાયણોમાં પણ તેનો ઉપયોગ કરવામાં આવે છે. હવે વિચારીએ સવર્ગ સંયોજનો માટે વર્ણનનો સિદ્ધાંત. પહેલો ક્વેશ્ચન અને મોસ્ટ ટાઈમ ટીક કરો ફોર થિયરી. પરીક્ષામાં પૂછાય કે વર્ણનના સિદ્ધાંતની અભિધારણા સમજાવો તો આખું લખવું પડે, પણ એના વિશે ડિટેલમાં ચર્ચા કરીશું આપણે કાલે. આજે આપણે જે શીખ્યા એના વિશે વધુ વ્યાખ્યાને ડિટેલમાં સમજીશું. ચલો, પહેલા તો મને એ કહો, સપોઝ હું અહીંયા લખી દઉં K three F E C N six. શું લખું છું? K three F E C N six. Tell me one thing, અહીંયા Fe શું છે?
સંક્રાંતિ ધાતુ.
સંક્રાંતિ ધાતુ.
સંક્રાંતિ ધાતુને કહેવાય મેટલ. શું કહેવાશે? મેટલ.
મેટલ.
એને શું છે?
લિગેન્ડ.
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 એ શું કરશે? તો ઇલેક્ટ્રોન યુગ્મનું દાન. પછી આ કે થ્રી છે, કે થ્રી ને કહેવાશે આયન. બે આયન અલગ પડે. કયા કયા? થ્રી કે
ધન આયન, ઋણ.
F E C N six minus three. તો આ રીતે અલગ અલગ સંયોજનોને સમજાવી શકાય. તો આપણે માત્ર જે ડેફિનેશન શીખ્યા છીએ અને પહેલો ક્વેશ્ચન શીખ્યા છીએ, જે એકવાર લખીને તૈયાર કરવાનો. કાલે ફરીથી આ જ સમયે નવા કન્સેપ્ટ સાથે મળીશું અને કંઈક નવું શીખીશું, બરાબર? તો અત્યારે અહીંયા સ્ટોપ રાખું છું.
કાલે આજ મીટિંગમાં જોડાવાનું સર?
યસ, આ ડેલી હવે આજ મીટિંગમાં હું ટાઈમ લખું એ ટાઈમે જોડાવાનું.
ઓકે.